હા, હે ને હું મરચીમાં સિબાકા 3 વર્ષથી વાપરું છું, બરોબર. અને ઓણથી આ ઓણ કપા વાવ્યો એટલે કપામાં પહેલેથી જ લીધું, તો સમજી ગયા.
એમ નહીં તો બરોબર.
સીધો જ રાઉન્ડ એનો લીધો.
તો તું
સિબાકાથી સ્ટાર્ટ કર્યું આપણે.
મરચીમાં વાપરતો જેવું મરચીમાં રિઝલ્ટ આવતું એવું જ કપામાં આવ્યું?
મરચીમાં આવતું એવું જ એવું રિઝલ્ટ આમાં કપામાં. કપા હે ને અમૂરું પાયાથી માંડીને અટાણ સુધીમાં ખાતરનો દાણો નથી નાખ્યો.
અમૂરું નહીં?
નહીં, બે વાર સિબાકા માર્યું એ જ પૂરું.
બહુ સારું કહેવાય.
આ કપામાં ને મૂળિયાના જો આટલો વરસાદ થયો તો એક છોડવામાં ક્યાંય બગાડ નહીં. મને બે કતી આડોય પડશે, પારાય નથી, પારા બાંધ્યા એકવાર થોડા થોડા, બરોબર. અને બીજું કાંઈ કર્યું નથી. પાટલા મૂળિયા જ આમાં અડધે પાટલે નીકળે, પોણે પાટલે મૂળિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે 25/8/2025ના રોજ આપણે જેતપુર તાલુકાના ઉમરાળી ગામે આવ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત એવા રાકેશભાઈ માવજીભાઈ સાંગાણીના કપાસના ફિલ્ડ ઉપર. હવે મિત્રો, સિબાકા પ્રોડક્ટની તાકાત હોય ને આજ તમને ખેડૂતના મુખેથી આપણે સાંભળવું હે કે સિબાકાની તાકાત હું હે નહીં. તો રાકેશભાઈ, જે તમે સિબાકા કપાસની અંદર પહેલેથી અત્યાર સુધી વાપર્યું છે એનું રિઝલ્ટ તમને કેવું મળ્યું અને એના ફાયદા શું છે? તમે રાસાયણિક ખાતર વાપર્યું છે કે નથી વાપર્યું, વિડીયોના માધ્યમથી તમે ખેડૂતને કહો.
આપણે સિબાકા જ પહેલેથી વાપર્યું છે આમાં.
હા.
સિબા અને એસી ફેટ જ પહેલેથી આમાં વાપર્યું છે.
હા, બરોબર.
બરોબર.
હા, એટલે આની અંદર તમે રાસાયણિક ખાતર નાખ્યું છે કે નાખ્યું જ નથી?
નહીં, ડીએપી એનપી કોઈ વસ્તુ નહીં. એ વસ્તુ નહીં હાવ.
બરોબર. હા, બરોબર.
આના જ બે રાઉન્ડ એ સિબાકા ને એસી ફેટ જ.
એનાથી સિબાકાથી તમને ફાયદો શું થયો બીજો?
ફાયદા જો કલર વનાય એમણે જો આમ જો આંકડા જેવું પાન બધું.
હા, બરોબર.
એક જ ધારું થડમાં ડોકાવું હતું એમ.
હા, પછી ફ્લાવરિંગમાં ને એમાંય તમને કેવું લાગ્યું?
ફ્લાવરિંગમાં ને એમાં સારું જ છે.
બરોબર. એટલે આ વાવેતર કયું છે? આ કપાસનું ઓરવેલો છે કે વાવણીનો છે?
વાવણીનો કપાસ છે, સંકેતનાથ.
બરોબર. મિત્રો, જો આ ફિલ્ડ ઉપર અત્યારે આપણે ઊભા છે ને એ ફિલ્ડ એવું છે, વાવણીનો કપાસ છે. તમે સાઈઝ જોઈ શકો છો, ખંભાની બરોબર સાઈઝ છે. આ અત્યારે કન્ટિન્યુ 16 તારીખથી એક જ ધારો વરસાદ ચાલુ છે, તો પણ એની અંદર કોઈ પ્રકારનો રોગ, જીવાત કે કોઈ પણ ખાતરની ડેફિશિયન્સી નથી. એનું કારણ એ છે કે સિબાકા વાપરવાથી છોડની જે રોગ પ્રતિકારક શક્તિ છે એ ઘટવા દેતું નથી. એટલે કોઈ પણ તમારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કેમ લેવું એના માટે વેનોક્સ કંપની જે સિબાકા પ્રોડક્ટ લઈને આવી છે, એકવાર દરેક ખેડૂત મિત્રો વાપરો અને તમારી નજર સામે તમે સિબાકાની રિઝલ્ટ જુઓ. નમસ્કાર.